રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ સિંગમાં દાણા ભરાવદાર બનતા હોય એને માટેની વાત કરીશું અને કપાસમાં આપણે ફાલની દવા નાખી છે અને હવે આપણે કયું ખાતર નાખવું જોઈએ જેથી કરીને ફાલ રે ખરી ન જાય, ઝાકળ પડે, પીળો ન પડી જાય, કપાસ લાલ થઈને હોયો ન જાય, હુકાઈ ન જાય. અને તમે જે ફાલની દવા તમે નાખી છે અને એનાથી જે ફાલ બેહવાનો છે અને ફાલ બેહવાનો છે અને એને પોષણ મળવાનું છે, ખોરાક મળવાનો છે, તો એ ખોરાક પણ મળી રહે એને માટેની આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. તો સર્વપ્રથમ જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યા છે તો આપણી ચેનલ અહીંયા 7 વાગે આ રીતનો વિડીયો આવતો હોય છે. તો આપણે એક વિડીયો મૂક્યો તો કે આ ભાઈ દિલીપભાઈ છે, બરોબર છે, શાખપુર ગારિયાધાર સિહોરથી, એને 15 દિવસનું પરિણામ મળ્યું હતું, કચ કચાવીને દવા નાખી હતી, બરોબર છે. તો આપણે એમનો વિડીયો ઉતાર્યો હતો અને આપણે એમનો અનુભવ મૂક્યો હતો. તો એવી રીતે વિડીયો જોવા માટે અહીંયા સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તો આ સબસ્ક્રાઇબના બટનને આમ કચકચાવીને દબાવી દો ને એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય એટલે કે હું 7 વાગે તમને વિડીયો મોકલું એટલે ઘણી નાનો વિડીયો તમારા ફોનની માલિક આવે અને તમને ખેતીને લગતી માહિતી જે આવે છે એ તમને મળી રહે. હવે માહિતી આપીએ એ પહેલા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે, બરોબર, એમના નામ બોલી જઈ. અને બે બાળકો હતા, એમને ખાસ સૂચન કર્યું હતું કે હિતેશભાઈ તમારી વિડીયોની ચેનલમાં બધા જ ખેડૂત મિત્રોના નામ આવે છે, તો અમે દવા લઈ ગયા છીએ તો અમારા બાપુજીનું પણ નામ આવવું જોઈએ. તો એ પણ એમનો પણ આજે આગ્રહ છે, જે પ્રેમ છે, બરાબર છે, એ પ્રેમની આપણે વાતો કરીશું કે ભાઈ વલ્લભભાઈ છે બજુડ શિહોરથી, ગીલાભાઈ જીવરાજભાઈ ભંડારિયા, અરવિંદભાઈ દુર્લભજીભાઈ ટીમાણા, લક્ષ્મણભાઈ પાંચાભાઈ વલિયા ત્રાપજ, રામાભાઈ વલ્લભભાઈ ગારિયાધાર, અરવિંદભાઈ વલ્લભભાઈ ગારિયાધાર, અનુભાઈ હામાભાઈ કોટડા, ધીરુભાઈ સાદુલભાઈ જાંબુચા કંટાળા, બરોબર છે, માયુભાઈ ઉનડભાઈ જૂની સાપરી, લક્ષ્મણભાઈ લવજીભાઈ ગઢડા સ્વામીના, જીવરાજભાઈ પાંચાભાઈ ગઢડા સ્વામીના, અરવિંદભાઈ રામજીભાઈ ગઢડા સ્વામીના, અશોકભાઈ બચુભાઈ ભંડારિયા પાલીતાણા, સુરેશભાઈ સોનાભાઈ માંડવા, વિક્રમભાઈ ઓગળભાઈ સાવરકુંડલા મેરિયાણા ગામ, રમેશભાઈ ઉકાભાઈ મેરિયાણા ગામ સાવરકુંડલો, બરોબર. અને એમના દીકરાનું નામ છે સુજલ, બરાબર છે. તો એમનો ખૂબ ખૂબ આભાર છે કે કીધું હતું ભાઈ આપણું નામ તમારું નામ લઈ લીધું તમ તારે, બરોબર છે. મનીષભાઈ કાંતિભાઈ પંડ્યા કુંડેલી, દામજીભાઈ ઉકાભાઈ મેરિયાણા ગામ છે, સાવરકુંડલા તાલુકો છે. અને બાબલાનું નામ છે માનવ, તો માનવનો પણ ખૂબ ખૂબ આભાર છે.
રમજુભા રામસિંહ જાડેજા ટાણા શિહોર, પોપટભાઈ ઓગડભાઈ નાના ખોટવડા મહુવા, બ્રિજરાજસિંહ શાંતુભા લીલવણ, હરપાલસિંહ ભીમદેવસિંહ શેલાવદર, બાબુભાઈ રવજીભાઈ શેલાવદર, બુધાભાઈ વિશ્વનાથભાઈ ઘાટરવાળા, પંકજભાઈ પ્રેમજીભાઈ સરવૈયા ફૂલસર, પરવીણભાઈ પોપટભાઈ મકવાણા ઘેટી પાલિતાણા, પરસોત્તમભાઈ વાલાભાઈ ગુંદરણા, ઓઘડભાઈ રામજીભાઈ ઉમરાળા 6 લીટર લઈ ગયા હતા. પોપટભાઈ રામજીભાઈ ઉમરાળા 8 લીટર લઈ ગયા હતા. પછી કાનાભાઈ સવજીભાઈ ઉમરાળા 5 લીટર લઈ ગયા હતા. પછી કાનાભાઈ જોધાભાઈ ઠળિયા, પોપટભાઈ લવજીભાઈ ઊંચડી, અર્જુનભાઈ સાદુલભાઈ ભગત બોરડા, જગદીશભાઈ રામ રાજપરા બાંભણિયા, બાબુભાઈ બોગાભાઈ રોયલ, ભરતભાઈ તુલસીભાઈ રાજપરા, કાળુભાઈ પ્રેમજીભાઈ સ્વામીના ગરડાથી 11 લીટર લઈ ગયા હતા કે ભાઈ એક જ દવાને તમામ જીવાત સાફ થઈ જશે, એનું પરિણામ સારું મળે છે અને અમારે આ દવાનો ઉપયોગ કરવો છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. તો આપણે વાત કરીશું, પહેલા કપાસમાં વાત કરી દઈ કે ભાઈ કપાસ અત્યારે કમસે કમ બધા જ ખેડૂત મિત્રોને 80 દિવસથી માંડી અને 100 110 દિવસનો કપાસ થવા આવ્યો છે કે જેમને કોરવાણ કરીને કરી નાખ્યો હતો એને 100 110 દિવસનો થઈ ગયો છે અને જેમને વાવણી થઈ ગઈ છે એ વાવણીના કપાસ જેને કર્યા હતા એ ખેડૂત મિત્રોને પણ કપાસ અત્યારે 70, 80 અને 90 દિવસનો થવા આવી ગયો છે. હવે તમે ફાલની દવા નાખી છે, કારણ કે પેલા ફાલ ધીમે ધીમે આવતો હતો અને પછી વરસાદને વાવાળું જે પવન ને એવું ઉડ્યું એમાં ઝપટાઈ અને ફાલ ખરી ગયો છે, બરાબર. પણ હવે પાછા નવા ફાલની દવા નાખવા માટે ઘણા ખેડૂત મિત્રો કીધું હતું, તો આપણે ફાલની દવાનો પણ આપણે વિડીયો આપ્યો હતો કે ભાઈ તમે કલ્ટાર આપો, નિરિયા આપો, તાબોલી આપો, વિદ્યુત આપો, સમરસ આપો, ફલમગુરો આપો, ફોર્સ 99 99 આપો, ડબલ આપો, ચમત્કાર આપો કે ઓર્ડિનો આપો. આટલી દવાનો તમારા આસપાસના વિસ્તારમાંથી તમે લઈને છંટકાવ કર્યો છે અથવા તો કરવાનો હશે તો ફાલની દવા તમે આ કરી શકો છો. પરંતુ એ ફાલ લાગી જાય અને ઘણી વખત એ ફાલ લાગ્યા પછી પણ ખરતો હોય છે. ક્યારે કે એક તો પૂરતું પોષણ ન મળતું હોય જમીનમાં નીચેથી ત્યારે, અને બીજું કે જ્યારે ઝાકળ વધારે પડતો પડતો હોય છે ને ત્યારે પણ કપાસ લાલ થઈ જતો હોય છે, પીળો પડી જતો હોય છે, બરાબર. અને પછી તમને કોઈ ઠડાઈ જાય છે અને ઠોઠડાઈ જાય છે. તો એવા સમયને સંજોગોની મારી પાસે ખાસ ખેડૂત મિત્રો, આજે હું તારે ખાતરના તમને નામ આપું છું, એ ખાતર તમે ફરજિયાત પ્રમાણે નાખજો, કારણ કે એ અતિ આવશ્યક છે. કારણ કે જ્યારે છોડ મોટો થઈ ગયું હોય અને એ પોતે ખોરાક બનાવતો હોય, બરાબર છે, અને છોડવાને આપતો હોય, પણ એ ઘણી વખત એવું બનતું હોય છે કે છોડ ખોરાકને બનાવીને છોડને આપે એટલી વારની મારી પાસે જેવા તમને કોઈ જટાબટી બોલાવી ગયું હોય, ચિપ્સ કથેરીને આ તમને કોઈ કુકર બધું જટાબટી બોલાવીને બધું કુકડાવી દીધું હોય, પાંદડા વાળી દીધા હોય, તો એમાં તમે તમને ભલામણ કરી છે કે ભાઈ એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય, એને માટે તમે ટોલ ફેરા નાખો છો પંપે 50 ml લખે એટલે ભૂકા કાઢી નાખે. પરંતુ એ પછી તેને જે ખોરાક મળતો હોય છે કે જે ખોરાક ખરેખર જરૂર છે, બરાબર, એવો ખોરાક જો કોઈ હોય તો તમે એમાં જે ટેકનોઝેડ આવે છે સલ્ફર મિલનું, બરોબર, વીઘે 2 કિલો લખી આપો, એમાં સલ્ફર અને ઝીંક આવશે, એ બંને ફાયદાકારક છે, બંને જરૂરી છે, કે બંને ગોળ અને ઘી છે, બંને જરૂરી છે. બીજું આવે છે એગ્રોસેલનું મહાલાભ. એગ્રોસેલનું મહાલાભ આવે છે, એમાં પોટેશિયમ સોનેટ એટલે કે પોટાશ અતિ આવશ્યક છે, એટલે તમે જે પોટેશિયમ સોનેટ આવે છે એ પણ આપો. અને બીજું એની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે, પાનની જે કોર છે એ લાલ થઈ જાય છે, વચમાં ટપકા લાલ કલરના થઈ જાય છે, એને માટે ખાસ કરીને ખેડૂત મિત્રો મેગ્નેશિયમ સલ્ફેટની ઘણી વખત જરૂર પડતી હોય છે. અને અત્યારે આવા સમયની મારી પાસે તો જરૂર પડશે જ તે, કારણ કે હવે ધીમે ધીમે ઠંડો પવન વાય, ગરમી અત્યારે આવશે, વાદળછાયું વાતાવરણ, હવારમાં ઝાકળ પણ પડે, એટલે મેગ્નેશિયમ, સલ્ફર અને ઝીંક આ અને પોટાશ આ તત્વોની તો ફરજિયાત પ્રમાણે જરૂર પડે. એટલા માટે તમે એને મહાલાભ આપો તો મહાલાભમાં મેગ્નેશિયમ આવશે, સલ્ફર આવશે અને પોટાશ આવશે. સાથે તમારે નાખી દેવાનું છે ટેકનોઝેડ. હવે ઘણી વખત કહેતો કે ટેકનોઝેડ ન મળતું હોય તો ટેકનોઝેડ ન મળે તો જિંદા ઝીંક આવે છે, બરાબર છે. એ જિંદા ઝીંકમાં પણ એક ટેકનોલોજી અને એક ટેકનિકલ આવે છે, કયું કે ભાઈ સલ્ફર અને ઝીંક, તો એ પણ તમે લઈ શકો છો. હવે ટેકનોઝેડ મોટું નામ છે, બ્રાન્ડ છે, એટલે બધાને ખ્યાલ હોય તો વીઘે 2 કિલો લેખે એ આપો અને જે મહાલાભ આવે છે વીઘે 5 કિલો લેખે આપો. હવે ઘણી વખત ખેડૂત મિત્રો કહેતો કે ટેકનોઝેડ છે એ વીઘે 5 કિલો નાખવાનું છે અને જે ટેકનોઝેડ છે એ વીઘે 2 કિલો નાખવાનું છે અને મહાલાભ છે એ વીઘે 5 કિલો નાખવાનું છે, તો આ 7 કિલો પોગાડવું મુશ્કેલ પડે છે. તો તમારે જે આપણે એમોનિયમ સલ્ફેટ એટલે કે જે મોરસ્યું કહીએ છીએ આપણે, એમોનિયમ સલ્ફેટ કહેતા હોઈએ છીએ, એ એમોનિયમ સલ્ફેટ તમારે લઈ લેવાનું છે વીઘે 10 થી 15 કિલો લખે. જો ઝાડવા મોટા થઈ ગયા હોય અને ઝટાપટી બોલાવી દીધા હોય, મોટા હાઈ ક્લાસ થઈ ગયા હોય તો 15 કિલો તો ફરજિયાત પ્રમાણે નાખજો અને 20 કિલો નાખો તો પણ કઈ વાંધો નથી, કારણ કે ઝાડવા મોટા થઈ ગયા છે એટલા માટે. એટલે 15 થી 20 કિલો લખીએ એમોનિયમ સલ્ફેટ, બરાબર, 5 કિલો લખીએ આપણે મહાલાભ અને 2 કિલો લેખે ટેકનોઝેડ વાપરવાનું છે. હવે આનાથી ફાયદો શું થાય કે એક તો એને ખોરાક પૂરતો પ્રમાણમાં મળી રહે, જે કાંઈ ઝીંડવા આવશે, સાપા આવશે, ફૂલડા ઉગડશે, ટોટલી પ્રમાણમાં એને ખોરાક મળી રહે. જેટલા છોકરા હશે એટલા રોટલા બનાવીને એટલું કમ્પ્લીટ રાખશે, એટલે કે ખોરાક એના માટે સંપૂર્ણ હાજર હશે, તૈયાર હશે, એટલે એમાં તમારે કઈ ઉપાધિ કરવાની રહે નહીં, બરાબર છે. બીજું કે ખોરાક ન મળતો હોય તો આપણો છોડવો કુપોષિત રહે અને એના છોકરા તે કુપોષિતનો કુપોષણનો શિકાર બને. હવે તમે ખોરાક જ સારો આપી દીધો છે તો એના જે છોકરા છે, ઝીંડવા છે આપણે, બરોબર છે, એ પણ તમને કોઈ હારા ટબા અને ભરાવદાર થાય, જેથી કરીને આપણને ઉત્પાદન એમાં સારું મળે. હવે જે પોટાશ ખાતર હશે ને અને સલ્ફર ખાતર છે બે રીતે કામ આપશે.
કે એમાં કપાસિયાનો વજન વધારે છે, એટલે કે આપણે તો મણિકો ગબનારાનો ઊંચો કરવો પડે અને એ મણિકો જે ઊંચો થાય છે એમાં ખાસ કરીને ખેડૂત મિત્રો એ જે પોટાશ છે અને સલ્ફર છે આ બંને વસ્તુ એમાં સારું એવું કામ આપશે. જે સલ્ફર છે એક હળવું ફૂગનાશક તત્વના રૂપમાં પણ કામ આપશે, એટલે કે જમીનમાં ફૂગનું પ્રમાણ અમુક ટકા જો ડેવલપ થયું હોય તો એ સલ્ફર ખાતર છે એ પણ તમને કોઈ એમાં સારું એવું કામ આપશે, ફાયદાકારક કામ આપશે, બરોબર છે. હવે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયું જે છે એ મોરસિયું જમીનમાં સ્ત્રોત ઊભો કરશે અને બધા ખાતરોને એકારે ઓગાળી અને છોડને આપી શકે, જેથી કરીને છોડને આજુબાજુમાં અલભ્યમાં પડેલા તત્વોને લભ્ય સ્વરૂપમાં બનાવી અને આપી દેશે. એટલે કે લોટ તો પડ્યો જ છે પણ એનો પીંડો બનાવીને ઘડીને તાવડીમાં નાખીને તૈયાર કરી અને પછી જે તમને કોઈ માખણ કે ઘી સોપડીને આપે છે ને એવા આ બધા તત્વો ભેગા થઈ અને તમને કોઈ લોટ, તમને કોઈ બાજરો દળી લોટ બનાવી પીંડો બનાવી તાવડીમાં રોટલો નાખી અને પાછું ઉપર ઘી બનાવીને તમને તૈયાર આવશે. એવી જ રીતે આ બધા તત્વો છે એ ભેગા મળી અને છોડને સંપૂર્ણપણે તાકાતવર બનાવી દેશે અને એટલો તાકાતવર બનાવી દેશે કે છોડમાં લાગેલા જે કઈ સાપા છે, ફૂરડા છે કે ઝીંડવા છે એને વાતાવરણની જે અસર થવાની છે ને એ એક પણ અસર થવા દેશે નહીં. કે ભાદરવો મહિનો છે એમાં ગરમી વધારે પડે, જીવાત વધારે આવે છે, ઝાકળ પડશે, વરસાદ થયું વાતાવરણ હોય, બરાબર છે, વાદળછાયું વાતાવરણ થતું હોય, ગરમી પડતી હોય, આમાં બધામાં છોડવો ઊભો રહેશે. હા, ઘણા ખેડૂત મિત્રો કહેતા છે કે ખર્ચો થાય. હા, ખર્ચો 100% થાય. આપણે છોકરાઓને વ્યવહાર કર્યા પછી એમાંય ખર્ચો થાય છે, પરણાવવા જાય તો ત્યારે ખર્ચો થાય છે, પણ જયારે એને ઘરે દીકરો નાનો થાય છે ને તે સૌથી વધારે હરખ એના દાદાને જ હું કામ, કારણ કે એના દીકરાનું દીકરું વ્યાજનું મૂડી છે અને રમાડવાની કેમ મજા આવે. એમ આ જે કપાસ છે એમાં ખર્ચો તો થશે જ તે, પણ જયારે એનું ઉત્પાદન આવશે, એનું પોષણ આપણને જયારે એનો ભાવ મળશે પોષણક્ષમ, ત્યારે આપણને વધારે મજા આવશે, કારણ કે પ્રોડક્શન શું છે, માલ હશે ને તો જ એમાં ફાયદો થશે, બરાબર છે. બીજી વાત કરીશું આપણે મગફળીમાં દાણા ભરવા માટે. ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળી અત્યારે વધીને મહિના દિવસની માલિપા નીકળવાની છે અને અમુક અમુક ખેડૂત મિત્રોને તો કદાચ જે 39 નંબર છે, 45 નંબર છે, 5 નંબર છે, 9 નંબર છે, 66 નંબર છે, આ મગફળી પાકવાની ફૂલ તૈયાર થઈ ગઈ છે. આજ માનો કે હરાજ થઈ ગયા છે, હરાજ પૂરા થતાની સાથે જ તે લગભગ લગભગ એ શરૂ થઈ જશે, બરાબર. તો હવે આમાં શું કરી શકો તાત્કાલિકમાં? તો તાત્કાલિકના ધોરણ રૂપે જે મહાલા પાવડર આવે છે એ પંપે તમે 150 થી 200 ગ્રામ લેખે નાખી અને ઉપરથી તમે સ્પ્રે કરી દેવો ને તો એમાં તમને દાણો ભરાવામાં સારું રહેશે, માલના નિરાવ માટે પણ સારું રહેશે, મગફળીમાં વજનમાં પણ સારું રહેશે, મગફળી ખેંચતી વખતે જે તૂટે છે એમાં પણ તમને સારું રહેશે. અને મગફળી જે લાલ કલરની અમુક ટકા અંદર થઈ જાય છે એ અમુક ટકા કુપોષણ છેલ્લે રહી જતું હોય, કારણ કે છેલ્લે આપણે ઘણી વખત ખાતર આપતા નથી, તો એ પણ એમાં કવર થઈ જશે. બીજું, મહાલાભમાં જે પોટાશ આવશે એનાથી તમને કોઈ વજન વધશે. મહાલાભમાં મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે, એથી છોડવો લીલો રહેશે, લીલાશ રહેશે, એટલે કે તમને નીરવ વેચવો હશે તો એમાં પણ ફાયદો થશે, નીરવ તમારે હંગરી રાખવો હશે તો એમાં પણ ફાયદો થશે. અને નીરવ રાખીને ભેને નાખીને જે ગાયને ભેને નાખી અને પછી જે દૂધ વેચતા છે, ફેટમાં ઘટતા છે, તો એમાં મેગ્નેશિયમ સલ્ફેટના હિસાબે એમાં પણ ફાયદો રહેશે. અને સલ્ફરના હિસાબે પણ એ જે તેલીબિયા પાક છે એમાં વજન આવશે, એની ક્વોન્ટિટી વધશે, એનો જે ઉતારો છે એ ઉતારો વધશે. અને હળવું એક ફૂગનાશક પણ કહેવાય, એટલે કે અત્યારે ફૂગના રૂપમાં પણ તમારે એ કામ આપશે. એટલે તમે મહાલાભ જે પાવડર આવે છે એ પંપે 150 થી 200 ગ્રામ લેખે નાખો તો પણ હાલે. એ પાવડર લ્યો તો પણ હાલે અને દાણાદાર લ્યો તો પણ હાલે. દાણાદારને 5 મિનિટ ઓગળતા વાર લાગે, અને પાવડર છે 5 મિનિટ વહેલા ઓગળી જાય, બાકી કાંઈ એમાં ચિંતા કરવાની જરૂર નથી. હવે જો મહાલાભ તમારે ન નાખવું હોય તો 0050 આવે છે, ઘણી બધી કંપનીનું આવે છે, ઓમકારનું આવે છે, વનિતાનું આવે છે, રકાલ્ડોનું આવે છે, ઘણી બધી કંપનીઓનું 0050 આવે છે, ઇફકોનું આવે છે. તો પંપે 100 ગ્રામ લેખે તમે નાખો અને સાથે માઇક્રોન્યુટ્રન્સ તમે કોઈ પણ કયો, ગોદરેજનું પૂરક કયો કે પછી સિઝન્ટાનું આવે છે, બાયરનું આવે છે, એમ્બિશન, એ તમે ત્યાં નાખો, બરાબર છે. પછી મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જનરલ લિક્વિડ કહેતા હોય છે. આ ઘણા બધા મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે 5% ગ્રેડમાં. જો ચિલીટેડ ફોર્મેટમાં એટલે કે પાવડર સ્વરૂપમાં હોય તો 25 ગ્રામ લેખે નાખજો. જો લિક્વિડના સ્વરૂપમાં પ્રવાહીમાં હોય તો 40 થી 50 ml લેખે 0050 અને આ બે વસ્તુ મિક્સ કરીને આપજો, એમાં તમને વધારે ફાયદો તમને જોવા મળશે. પોષણક્ષમ જ્યારે તમારો પાક હશે ત્યારે તમને એમાં વધારે લાભ થશે. આ કાંઈ વધારે તમને વધારાનો ખર્ચો કરાવું છું એના માટે નથી કહેતો, પરંતુ જો તમારે 10 વીઘાની મગફળી હોય તો તમારે એમાં 5 વીઘામાં નાખવાનું, 5 વીઘામાં નહીં નાખવાનું, તો તમને એનો ફરક બતાશે. હવે આનો ખર્ચો કેવો થાય હું તમને કહી દઉં ખાસ કરીને મિત્રો કે ભાઈ મહાલાભ તમે 5 કિલોની થેલી લ્યો એટલે કે 450 થી 500 રૂપિયાની 5 કિલોની થેલી આવે, બરાબર. હવે તમારે પંપે નાખવાનું છે 150 થી 200 ગ્રામ, એટલે કે ખાલી તમે એને 200 ગ્રામ લેખે ગણો તો કિલોના તમારે કેટલા પંપ છે? કિલોના 5 પંપ છે, બરાબર છે. તો 500 રૂપિયામાં કેટલા પંપ થશે? 5 કિલોના 25 પંપ થશે. તો એ કાંઈ મોંઘું કહેવાય નહીં, એમાં તમને ફાયદો થશે. 0050 આવે છે તો 170 થી માંડીને 200 225 રૂપિયા સુધીનું આવે. હવે એના 10 પંપ થાય, બરાબર છે. એટલે 17 18 કે 20 રૂપિયાનો તમારે ખર્ચો થાય, તો એમાં પણ તમને આમાં ફાયદાકારક છે, નુકસાન નથી. આ તમારે વસ્તુ ખાસ કરી મિત્રો જેને મગફળી હંગરવાની છે એમને તો મારું નમ્ર નિવેદન છે કે મહાલાભનો સ્પ્રે એકવાર થાય તો એકવાર, નકર બે વખત ફરજિયાત કરો. અને ઓણની સાઈઝમાં તો કરો જ તે, કારણ કે મગફળીનું ઉત્પાદન જ એટલું બધું થવાનું છે કે તમારે નો છૂટકે અમુક ટકા તમારે 2-4 મહિના 5 મહિના તો હંગરવી જ પડશે. જો સરકાર એક્સપોર્ટ આપે, નિકાસ આપે, વિદેશમાં બહાર જવા દે તો વેચાઈ જાય, બાકી નકર મગફળીનું એવડું બમ્પર ઉત્પાદન થવાનું છે, કારણ કે આખા મોટા ભાગના વિસ્તારની માલિપા મગફળીનું વાવેતર થયેલું છે. બરાબર છે? તો આ માહિતી તમને મારી ગમી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા આજુબાજુના વિસ્તારમાં તમારા હગાવાલાએ જો કપા કે મગફળી કરી હોય તો આપણે આ વિડીયો એને શેર કરી દેજો, જેથી કરીને એમને માહિતી મળી જાય. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.